પાંચ દિવસ પ્રારંભમાં અને અંતમાં જેમણે સંપુટ આપ્યા છે. મારું વક્તવ્ય તો ફલ હતું, મુખ્ય આધાર હતો, પણ એને આગળ પાછળ જેણે સંપુટ આપ્યો એવા અમારા આત્મીય ઉદ્ઘોષક એવા પ્રકાશભાઈ પોરબંદર, પ્રકાશભાઈ રૂપારેલ. સર્વત્ર જ્યાં જ્યાં ભગવાન નામ, ભગવાન સંકીર્તન, જ્યાં જ્યાં ભગવત કથાઓ થાય છે ત્યાં પોતે નિઃશુલ્ક સેવા આપે છે. વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ એવું એક સુંદર સમાયોજન એમના દ્વારા નિત્ય પ્રતિ થાય છે. એમના માધ્યમથી અનેક વૈષ્ણવોને ભગવાન નામ લેવડાવે છે. છેલ્લા ઘણા સમયથી મારી સાથે એક શૃંખલાની જેમ જોડાયેલા છે. એમને પણ ખૂબ જ અંતઃકરણપૂર્વક સાધુવાદ, શુભાશીર્વાદ. આ પાંચ દિવસ દરમિયાન સોનામાં સુગંધ ભેળવી એવા અમારા બધા જ સંગીત સંગીતકાર મિત્રો, આપનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ એવં આપ સૌને શુભાશીર્વાદ. મારી ધ્વનિને આપ સૌ સુધી પહોંચાડી એવા આત્મીય એવા અમારા રાહુલભાઈ ગોંડલના નિવાસી છે, પણ અત્યારે ઉપસ્થિત નથી, પણ એમના જે પ્રતિનિધિ છે એમને પણ ખૂબ ખૂબ સાધુવાદ, શુભાશીર્વાદ. ભવિષ્યમાં યુટ્યુબના માધ્યમથી અનેક વૈષ્ણવો જેમને મને આ સત્રને આપણને સૌને નિહાળશે એનું જે માધ્યમ બન્યા ઓમ સ્ટુડિયો, ઓમ વિડિયો, એ પણ બધા જ બંધુજનોને ખૂબ ખૂબ આશીર્વાદ. અને હવે બાકી રહ્યા આપ બધા આત્મીયજનો, શરીરાય મહાપ્રભુ.